અને નર્મદાના ડેડિયાપાડાના નિગટ માર્ગે વિકાસ સપ્તાહ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ખેત પેદાશના ભાવ અને વીજ કનેક્શનને લઈને મામલતદારને ખખડાવ્યા. મનસુખ વસાવાએ મંચ પરથી કહ્યું કે ડેડિયાપાડાના વેપારીઓ ખેડૂતોને છેતરવાનું કામ કરે છે. અત્યારે 2100 રૂપિયા કોઈ મકાઈનો ભાવ હોવા છતાં વેપારીઓ ખેડૂતોને માત્ર 1800 રૂપિયા ચૂકવે છે. આવા વેપારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરો. આ ઉપરાંત મનસુખ વસાવાએ વીજ કનેક્શન કાપવા અંગે પણ પ્રહાર કર્યા. કહ્યું, ગરીબ આદિવાસીનું વીજ કનેક્શન કાપવાનું બંધ કરો. વીજ કનેક્શન કાપવાના બદલે નોટિસ પાઠવો. તમે મામલતદાર છો, ગામના રાજા નહીં.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. 15-20 વર્ષથી કોઈને કઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે. એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે મનસુખ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર છે કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટ હાઉસ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો સાહેબ બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ 2100 ભાવ ચાલે છે એના બદલે 1800 1900 આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે ને કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો. ચાલો, અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે.